માંડલમાં તિરંગા રેલીમાં દેશભક્તિનો માહોલ છવાયો. નગરની શાળા કોલેજોના વિદ્યાર્થી, સરકારી વહીવટીતંત્ર અને તાલુકા જિલ્લાના પદાધિકારીઓ, રાજકીય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mahendra Gajjar, Mandal.
મહેરબાન કલેક્ટર સાહેબ અમદાવાદ અને માનનીય પ્રાંત સાહેબ વિરમગામની માર્ગદર્શન હેઠળ માંડલ તાલુકાનું તાલુકા કક્ષાનો તિરંગા કાર્યક્રમ, તિરંગા યાત્રાનો કાર્યક્રમ આજરોજ યોજવામાં આવેલ હતો. એમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો, પોલીસ કર્મીઓ, વેપારી મંડળ અને માંડલ મહાત્મા ગાંધી હાઈસ્કૂલ, શાશ્વત વિદ્યાલય, વિવિધલક્ષી વિદ્યાલય અને ઉમિયા કેમ્પસના શાળાના બાળકો પણ ભાગ લીધો હતો. અને તિરંગા યાત્રા 3થી 4 કિલોમીટર જેટલી લાંબી યોજાઈ હતી અને બધાએ બહુ સારો સહયોગ આપ્યો હતો. આખા ગામના ફરતે જ એની યાત્રા યોજવામાં આવી હતી અને સરપંચશ્રી, તાલુકા વિકાસ અધિકારી Shri, PI Shri, police inspector Shri, police sub inspector Shri, Hansalpur, Vithalapur અને માંડલ ત્રણેય હાજર રહ્યા હતા. હોમગાર્ડના જવાનો પણ હાજર રહ્યા હતા અને પત્રકાર મિત્રોનો પણ સારો સહયોગ સાંપડ્યો હતો અને યાત્રા સંપૂર્ણ રીતે સફળ રીતે સંપન્ન થઈ હતી. આગામી 78મો ધ્વજવંદનનો કાર્યક્રમ તાલુકા કક્ષાનો સોલગામ મુકામે યોજવામાં આવનાર છે અને એમાં 14 તારીખે પૂર્વ સંધ્યાએ સોલ ગામે તિરંગા યાત્રાનું આવી જ રીતે આયોજન કરવામાં આવ્યું છે, પણ એ છે ને ફક્ત ગ્રામ કક્ષાનું યોજવામાં આવેલ છે. એમાં પણ બધાને સહભાગી થવા મારો અનુરોધ છે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?